ભાદરવા મહિનાનો મહિમા. સામાન્ય રીતે આપણી ભારતીય સનાતની સંસ્કૃતિમાં બે પક્ષો આવે છે, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. જેમાં શુક્લ પક્ષ એ દેવોનો આવે છે અને કૃષ્ણ પક્ષ એ પિતૃઓનો છે. તો કારતક અને ભાદરવા માસમાં પિતૃ કાર્યો અને દેવ કાર્યો પણ થતા હોય છે. આજે આપણે ચર્ચા કરવી છે ભાદરવા મહિનામાં થતા ઉત્સવોની અને દેવકાર્યોની. ભાદરવા મહિનાની સુદ આઠમ એ રાધાષ્ટમીના નામે પ્રસિદ્ધ છે. ભાદરવા મહિનાની આઠમના દિવસે રાકેશ્વરી રાધાજીનું પ્રાગટ્ય થયું છે. આ અષ્ટમીના દિવસે રાધાજીની પૂજા ઉપાસનાનું મહત્વ છે. જેના ઉપર રાધાજીની કૃપા થાય એના ઉપર શ્રી કૃષ્ણની કૃપા સહજ રીતે થાય છે. ભાદરવા મહિનાની સુદ નોમથી પૂનમ સુધીના જે દિવસો છે એ શ્રીમદ ભાગવતના દિવસો તરીકે પ્રસિદ્ધ છે. આ દિવસોને ભાગવત સપ્તાહ દિવસો તરીકે પણ માનવામાં આવે છે. ભાદરવા મહિનાની સુદ નોમથી પૂનમ સુધી શુકદેવજી મહારાજે શ્રીમદ ભાગવતજીની કથા કરી હતી અને પરીક્ષિત મહારાજે એ કથા શ્રવણ કરી હતી. ભાદરવા મહિનાની સુદ બારસે વામન દ્વાદશીના નામે પ્રસિદ્ધ છે. આ દિવસે ભગવાન વામનજીનું પ્રાગટ્ય થયું હતું. ભગવાન વામન બલિ રાજા પાસે ભિક્ષા માંગવા માટે ગયા. તેમણે ત્રણ ડગલામાં બલિ રાજાનું બધું જ લઈ લીધું. પહેલા બે ડગલામાં બલિનું લઈ લીધું અને ત્રીજા ડગલામાં બલિને લઈ લીધો. આમ આવી રીતે દ્વાદશીનું પણ મહત્વ છે. આપણે ત્યાં જે તિથિઓ છે એ તિથિઓમાં બારસે ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. ભાદરવા મહિનાની સુદ એકાદશી એ દાણ એકાદશીના નામે પ્રસિદ્ધ છે. દાણ એકાદશી એટલા માટે કહેવાય છે કારણ કે વિદ્વાનો એવું માને છે કે આ અગિયારસને દિવસે શ્રી કૃષ્ણ ભગવાને માખણ ચોરીની લીલા કરી હતી. શ્રી કૃષ્ણ ભગવાને આ લીલામાં વાસ્તવમાં ગોપીઓના મનરૂપી માખણની ચોરી કરી હતી. હવે ભાદરવા મહિનાની જે ચૌદશ છે તે દિવસે ભગવાન અનંતની પૂજા કરવાનો મહિમા છે. ભાદરવા સુદ પૂનમના દિવસે માતા જગદંબાની પૂજા ઉપાસના થાય છે અને ત્યારબાદ જ શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ થાય છે. આમ જોવા જઈએ તો ઘણા એમ માને છે કે ભાદરવો મહિનો ભારે, પણ શાસ્ત્રની દ્રષ્ટિએ જોઈએ તો ભાદરવા મહિનામાં દેવ કાર્ય અને પિતૃ કાર્ય એ હંમેશા વ્યક્તિનું કલ્યાણ કરવાવાળા છે.
જેમ કે શ્રાદ્ધ પક્ષ આપણે કરીએ છીએ, જેમાં શ્રાદ્ધની એક જ વ્યાખ્યા છે કે શ્રદ્ધયા ક્રિયતે તદૈવ શ્રાદ્ધમ. આમ સમગ્ર ભાદરવા મહિનાને જો સમજવો હોય તો એવી રીતે સમજી શકાય કે દેવ કાર્ય અને પિતૃ કાર્ય જો શ્રદ્ધાથી કરવામાં આવે તો ચોક્કસ આપણને પુણ્ય પ્રાપ્ત થાય છે અને આપણી મુશ્કેલીઓ દૂર થાય છે. દેવ અને પિતૃ આ બંનેની કૃપા આપણા જીવનમાં મહત્વની છે, કારણ કે મનુષ્ય માત્ર પર દેવ ઋણ અને પિતૃ ઋણ છે, જેમાં દેવ ઋણ એ પૂજા ઉપાસના કરવાથી આપણે મુક્ત થઈએ છીએ અને પિતૃ ઋણ એ શ્રાદ્ધાદિક ક્રિયા કરવાથી આપણને મુક્તિ મળે છે. શુક્લ પક્ષમાં આપણે દેવ કાર્ય કરીએ અને કૃષ્ણ પક્ષમાં પિતૃ કાર્ય કરી દેવ પિતૃની કૃપા આપણા જીવનમાં મેળવીએ અને આપણે આપણા જીવનને ધન્ય બનાવીએ. અસ્તુ.